તો લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે લક્ષ્યાંક નક્કી કર્યો છે. ગાંધીનગર બેઠક પર 10 લાખની જીત માટે કવાયત હાથ ધરવામાં આવી. લોકસભા વિસ્તારમાં અભિયાન ચલાવવામાં આવશે. હું છું અમિત શાહના નામથી અભિયાન ચલાવાશે. દરેક કાર્યકર્તા લોકો સાથે અમિત શાહ તરીકે પ્રચાર કરશે. અભિયાન ચલાવવા દરેક બૂથમાં જવાબદારી સોંપવામાં આવશે. 75% કરતાં વધુ મતદાન કરાવવા અભિયાન ચલાવાશે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, લોકસભામાં 10 લાખથી વધુની લીડ ગાંધીનગર બેઠક પરથી જીતાડવા માટેના પ્રયત્નો અત્યારે હાથ ધરાઈ રહ્યા છે. 10 લાખથી વધુની લીડ જીતાડવા માટે દરેક કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું છે કે તે લોકો સાથે અમિત શાહ બનીને વાત કરે.
ગુજરાતની આ એક એવી બેઠક છે કે જે હાઈ પ્રોફાઇલ બેઠક માનવામાં આવે છે ને જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે ચૂંટણી લડવાના છે. આ બેઠક ઉપર 10 લાખની લીડ લાવવા માટે થઈને આ કવાયત છે તે કરવામાં આવશે. ગુજરાતની તમામ 26 બેઠકો માટે આમ તો એવું પહેલાં કહેવામાં આવ્યું હતું કે 5 લાખની લીડ સાથે જીતવી, પરંતુ અન્ય 25 સીટ છે જે 5 લાખની લીડનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. જ્યારે ગાંધીનગર લોકસભામાં 10 લાખની લીડ માટે થઈ અને કવાયત છે તે આરંભવામાં આવી છે અને તેના માટે થઈ અને આ એક અભિયાન છે તે ચલાવવામાં આવશે અને અભિયાન મારફતે પ્રચાર છે તે કરવામાં આવશે. દરેક કાર્યકર્તાઓ છે અમિત શાહ બની અને પોતે પ્રચાર કરશે અને લોકો વચ્ચે જે મુદ્દા લઈને જશે અમિત શાહ બની અને તે લોકો વાત કરશે. પ્રચાર માટે થઈ અને માસ્ક સાથે જ પેમ્પલેટ છે તે આપવામાં આવશે. જે રીતે છેલ્લા 5 વર્ષની કામગીરી એક સાંસદ તરીકે રહી છે તે તમામ મુદ્દાઓ છે તે લોકો વચ્ચે અમિત શાહ બની અને લઈ જવામાં આવશે. આ અભિયાન ચલાવવા પાછળનો એક તર્ક એ પણ છે કે વોટિંગ વધારવું. ગત લોકસભાની ચૂંટણીમાં 67થી 68% વોટિંગ જે છે તે થયું હતું. આગામી ચૂંટણીમાં 10 લાખની જો લીડ જોતું હોય તો 75 ટકાથી વધારે વોટિંગ જે છે તે થવું ફરજિયાત છે અને આ તેના માટે થઈ અને આ કવાયત છે તે હાથ ધરવામાં આવશે. એક બાબત એ પણ છે કે ગૃહમંત્રી છે આખા દેશમાં તેનો પ્રવાસ રહેશે, તેની લોકસભા વિસ્તારમાં સતત જે અન્ય ઉમેદવારોની જેમ તે પ્રવાસ નહીં કરી શકે અને તેના માટે થઈ અને કાર્યકર્તાઓ પોતે આ થીમ ઉપર પ્રચાર કરશે અને તેના માટે થઈ અને આગામી સમયમાં અભિયાન છે તે પણ ચલાવવામાં આવશે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.